જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. alpa vaniya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચણાના લોટની sev. તો ચણાના લોટની sev આપણે જ્યારે બનાવતા હોઈએ ત્યારે બજાર જેવી ક્રિસ્પી અને સોફ્ટ નથી બનતી. તો જ્યારે આપણે તળીએ છીએ ત્યારે તેલ રહી જાય છે અથવા લોયામાં એડ કરીએ ત્યારે ગાંઠા પડી જતા હોય છે અને ગાંઠાવાળી sev આપણને ખાવામાં કાચી લાગે છે. તો આપણે આ બધી વાતનું ધ્યાન રાખી અને આપણે બનાવીશું ચણાના લોટની sev. તો ચણાના લોટની સેવમાં આપણે એક વસ્તુ એડ કરીશું, જેથી આપણી ચણાની લોટની sev છે તે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને. તો સરસ મજાનો એકદમ ચાળી અને લોટ આપણે લઈ લીધો છે 500 ગ્રામ. તો હવે આમાં આપણે એક સિક્રેટ ટિપ્સ ઉમેરવાના છીએ જે ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બનાવે છે તે. તો તે છે ચોખાનો લોટ. તો આપણે 500 ગ્રામ ચણાનો લોટ લીધો છે એટલે 250 એ આપણે એક ચમચી નાખીએ છીએ. તો આપણે 500 ગ્રામે 2 ચમચી ચોખાનો લોટ એડ કરીશું. જે આ સિક્રેટ વસ્તુ છે, આ રીતના sev બનાવીશું તો ક્યારેય પણ એક પોચી નહીં બને અને એકદમ ક્રિસ્પી અને મસ્ત સ્વાદમાં બનશે. તો જો આપણે 2 ચમચી જેટલો ચણાનો ઓલા ચોખાનો લોટ એડ કરી દીધો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. જે તમારે હળદર છે તે થોડી એવી જ લેવાની છે. ત્યારબાદ નાખીશું આપણે સ્વાદ મુજબ મીઠું. તો આપણે 2 ચમચીથી 3 ચમચી જેટલું મોણ માટે તેલ એડ કરી દેશું. આ રીતના તમે sev બનાવીશો તો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં કહેજો કે તમને આ સેવની રેસીપી કેવી લાગી છે. તો હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લેશું. તો જો આપણે સરસ મજાનો લોટ મિક્સ કરી દીધો છે. તો હવે આપણે આને લોટ બાંધી લેશું. રોટલીથી ઢીલો બાંધવાનો છે. જે આપણે રોટલી વણીએ છીએ ને એ ઘઉંના લોટ કરતાં આપણે થોડો એવો ઢીલો બાંધવાનો છે. આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. આ લોટની sev બનાવીએ છીએ ત્યારે મોહળવાની કાંઈ જરૂર પડતી નથી, કેમ કે આપણે લોટ બંધાતો ત્યારે જ આ લોટ છે તે મસળાતો જાય છે. લોટ બાંધવામાં પણ મિસ્ટેક થઈ જતી હોય છે, કોઈથી કડક બંધાઈ જતો હોય, કોઈથી ઢીલો બંધાઈ જતો હોય, તો પણ sev સરખી નથી પડતી અને ગાંઠા પડી જાય છે. તો આપણે એકદમ સારી રીતની ટિપ્સ આપી અને આપણે sev બનાવીશું. તો એકવાર પણ અવશ્ય ટ્રાય કરજો.
સરસ મજાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે sev પાડવાનું મશીન લઈ લેશું. તો આપણે જો sev પાડવાનો હંચો લઈ લીધો છે, મશીનમાં ગ્રીસ થઈ ગયું છે અને હવે આપણે ચણાનો લોટ ભરી લઈશું. આપણું તેલ છે સરસ મજાનું આવી ગયું અને આપણું મશીન પણ ભરાય અને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે sev પાડી લઈશું. તો sev છે એ એક બાજુ સરસ મજાની ચડી ગઈ છે, આપણે પલટાવી લેશું. જે આ ફીણ છે તે ધીમા પડી જાય એટલે આપણી sev ચડી ગઈ હોય, એ ખાસ ધ્યાન રાખવાનું. એટલે આપણે સેવને પલટાવી લેશું. તો આપણે sev પલટાવી લીધી છે. આ sev બનાવો છો ત્યારે એકદમ સોફ્ટ અને ઘરે મસ્ત sev બને છે અને ઘરની જ sev બનાવી અને બધી વસ્તુમાં ઉપયોગ કરીએ છીએ અમે. તો તમે જોઈ શકો છો કે જો આપણી sev છે તે એકદમ મસ્ત, સેજે પણ તેલ નથી અને એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. આપણી બધી sev છે તે એકદમ સોફ્ટ, જો તમે જોઈ શકો છો આ રીતના આપણી sev છે તે ભૂકો થઈ અને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો જો આપણે બધી sev બનાવી નાખી છે અને તમને આ સેવની રેસીપી છે તે કેવી લાગી છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.